મિત્રો, આજથી રાજ્યનું હવામાન વાદળછાયું બનવા લાગ્યું છે, કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આજથી ઘણા વિસ્તારોમાં જોવા મળી રહી છે. આજે ઘણા વિસ્તારોમાં મિડ લેવલે ક્લાઉડનું બંધારણ જોવા મળી રહ્યું છે. મુખ્ય માવઠાની વાત કરીએ તો આવતીકાલથી માવઠાના રાઉન્ડની શરૂઆત થશે. આવતીકાલ એટલે કે બીજી માર્ચ. આવતીકાલે સૌથી વધુ સંભાવનાવાળા વિસ્તારોની વાત કરીએ તો આવતીકાલે મિત્રો, સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ જોવા મળશે, જેમાં ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ માવઠાની સંભાવના ગણી શકાય. જ્યારે આવતીકાલે મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા આ વિસ્તારોમાં છાટાછૂટીનો માહોલ ઊભો થઈ શકે. જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોમાં માવઠાની સંભાવના આવતીકાલે સારી એવી જીએસએફ મોડલના માધ્યમથી જોવા મળી રહી છે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં માવઠાની મુખ્ય અસર ત્રીજી માર્ચે જોવા મળશે. છતાં પણ આવતીકાલે સૌરાષ્ટ્રનું હવામાન વાદળછાયું બનશે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં છાટાછૂટીની અસર પણ જોવા મળી શકે. તો મિત્રો, માવઠા અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.